વર્ષ 2025માં તમામ 12 રાશિના લોકોએ કરવા જોઈએ આ ખાસ ઉપાય, આખું વર્ષ શુભ રહેશે. મેષ રાશિ માટે વર્ષ 2025 સારું રહે એ માટે કરો આ ઉપાય. 1. દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો અથવા દર શનિવારે સુંદરકાંડનો પાઠ કરો. 2. ગુરુવારે વ્રત કરો અને દર ગુરુવારે મંદિરમાં બેસનના લાડુ ચઢાવો. 3. બુધવારે કુલદેવીની પૂજા કરો અને દર ત્રીજા મહિને કન્યાઓને ભોજન કરાવો. 4. શનિની અશુભ પ્રવૃત્તિઓથી બચો, એટલે કે વ્યાજ ચૂકવવું, જુગાર રમવો, દારૂ પીવો અને પારકી સ્ત્રી પર નજર રાખવી. 5. તમારો લકી નંબર 9 છે. લકી રત્ન મુંગા, લકી કલર ઓરેન્જ, લકી વાર મંગળવાર અને લકી મંત્ર ઓમ હન હનુમતે નમઃ અથવા ઓમ મંગલાય નમઃ છે. વૃષભ રાશિ માટે વર્ષ 2025 સારું રહે એ માટે કરો ઉપાય. 1. રોજ ગાયને લીલો ચારો ખવડાવો કે પછી શુક્રવારના દિવસે કન્યા ભોજ કરાવો. 2. શુક્રવારના દિવસે માતા લક્ષ્મીના મંદિરમાં કમળનું ફૂલ સહિત પીળી વસ્તુઓ અર્પણ કરો. 3. શનિવારના દિવસે સાંજે છાયા દાન કરો. 4. દર ગુરુવાર અને શુક્રવારે લક્ષ્મી નારાયણ મંત્ર અને વિષ્ણુ સહસ્ત્રનામનો જાપ કરો. 5. તમારો લકી નંબર 6, લકી રત્ન હીરા કે ઓપલ, લકી કલર સફેદ, ગુલાબી અને ભૂરો, લકી વાર શુક્રવાર અને લકી મંત્ર ઓમ શં શનૈશ્ચરાય નમઃ છે કે પછી ઓમ હ્રીં હ્રીં શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃ. મિથુન રાશિ માટે વર્ષ 2025 સારું રહે તે માટે કરો આ ઉપાય. 1. રોજ ગાયને ચારો ખવડાવો. 2. બુધવારે માતા દુર્ગાના મંદિરમાં જાસૂદનું ફૂલ અર્પિત કરો. 3. બુધવારે કન્યા ભોજન કરાવો. 4. દર મંગળવારે હનુમાનજીના મંદિરે અથવા શનિવારે શનિદેવના મંદિરે જાઓ. 5. તમારો લકી નંબર 5, લકી રત્ન નીલમણી અને મોતી, લકી કલર લીલો, પીળો અને કેસરી, લકી બુધવાર અને લકી મંત્ર ઓમ દુર્ગ દુર્ગાય નમઃ નમઃ અને ઓમ ગણેશાય નમઃ મંત્ર. કર્ક રાશિના જાતકોએ કયા ઉપાય કરવા જોઈએ? 1. જો કોઈ ગંભીર સમસ્યા નથી તો સવારે હળદરનું દૂધ પીવો. 2. સોમવારના દિવસે શિવજીના મંદિરમાં શિવલિંગ પર પંચામૃત અર્પિત કરો. 3. શનિવારના દિવસે આંધળા લોકોને ભોજન કરાવો અને છાયાદાન કરો. 4. નિયમિત રૂપથી વરિયાળી અને ઇલાયચી ખાવી શરૂ કરો. 5. તમારો લકી નંબર છે 2 અને 7. તમારો લકી રત્ન છે મોતી, લકી કલર સફેદ, ક્રીમ અને ભૂરો, લકી વાર સોમવાર અને લકી મંત્ર ઓમ નમ શિવાય નમ અને ઓમ શનૈશ્ચરાય નમ. સિંહ રાશિ માટે વર્ષ 2025 સારું રહે એ માટે કરો આ ઉપાય. 1. માથા પર રોજ હળદર, ચંદન કે કેસરનું તિલક લગાવો. 2. રવિવારનો ઉપવાસ રાખો અથવા રોજ સૂર્યદેવને અર્ઘ્ય અર્પિત કરો. કન્યા રાશિ માટે વર્ષ 2025 સારું રહે એ માટે કરો આ ઉપાય.
1. ગણેશજીની રોજ આરાધના કરો. 2. બુધવારના દિવસે કન્યાઓને ભોજન કરાવો કે ગૌશાળામાં ગાયને લીલું ઘાસ ખવડાવો. 3. શનિવારના દિવસે સાંજે શનિ મંદિરમાં છાયા દાન કરો. 4. માતા દુર્ગાને બુધવારે કે શુક્રવારના દિવસે ચુંદડી અર્પિત કરો. 5. તમારો લકી નંબર 5, લકી રત્ન પન્ના, લકી કલર લીલો, સફેદ અને પીળો. લકી વાર બુધવાર, લકી મંત્ર ઓમ ગંગ ગણપતયે નમઃ અને ઓમ દુર્ગ દુર્ગાય નમઃ. તુલા રાશિ માટે વર્ષ 2025ના શુભ રહે એ માટે કરો આ ઉપાય. 1. શુક્રવારના દિવસે માતા લક્ષ્મીની આરાધના કરો. 2. ગુરુવારે મંદિરમાં ઘી અને બટાકાનું દાન કરો. 3. ખુદને અને ઘરને એકદમ સ્વચ્છ રાખો. સ્વચ્છ વસ્ત્ર પહેરો, અત્તરનો ઉપયોગ કરો. 4. ચંદનનો એક ટુકડો હંમેશા પોતાની પાસે રાખો. 5. તમારો લકી નંબર 6, લકી રત્ન હીરા, લકી કલર સફેદ અને આછો ભૂરો, લકી વાર શુક્રવાર અને લકી મંત્ર ઓમ મહાલક્ષ્મી નમઃ અને ઓમ હ્રી હ્રી શ્રીં લક્ષ્મી વાસુદેવાય નમઃ. વૃશ્ચિક રાશિ માટે વર્ષ 2025ના શુભ ઉપાય. 1. મંગળવારના દિવસે હનુમાન મંદિરમાં ગોળ, ચણા, લાલ મસૂરની દાળ અને લાલ કપડાં અર્પિત કરો. 2. ઘરમાંથી જ્યારે પણ બહાર નીકળો તો કંઈક ગળ્યું ખાઈને અને પાણી પીને જ બહાર નીકળો. 3. શનિવારના દિવસે સાંજે છાયા દાન કરો. 4. ગુરુવારનો ઉપવાસ કરો અને કાચા સૂતરને હળદરથી રંગીને પીપળાના વૃક્ષના થડની ચારો બાજુ 8 વાર બાંધો. 5. તમારો લકી નંબર 9, લકી રત્ન મૂંગા, લકી કલર લાલ અને નારંગી, લકી વાર મંગળવાર અને રવિવાર અને લકી મંત્ર ઓમ હનુમતે નમઃ અને ઓમ ભૌમ ભૌમાય નમઃ. વર્ષ 2025 ધનુરાશિ માટે સારું રહે એ માટે કરો આ ઉપાયો. 1. ગુરુવારે વ્રત રાખો અને મંદિરમાં પીળી વસ્તુઓનું દાન કરો. 2. પાણીમાં ગુલાબનું અત્તર મિક્સ કરીને શુક્રવારે સ્નાન કરો. 3. શનિવારે સાંજે હનુમાન મંદિરમાં જઈને દીવો પ્રગટાવો. 4. શનિવારે સાંજે પીપળના ઝાડને જળ ચઢાવો. 5. તમારો લકી નંબર 3, લકી રત્ન કોરલ, લકી કલર લાલ અને નારંગી, લકી વાર ગુરુવાર અને રવિવાર અને લકી મંત્ર ઓમ શ્રી કૃષ્ણાય વાસુદેવાય નમઃ અને ઓમ શ્રી વિષ્ણુવે નમઃ અથવા ઓમ દત્તાત્રેય પરમેશ્વરાય નમઃ. વર્ષ 2025 મકર રાશિ માટે સારું રહે તે માટે આ ઉપાયો કરો. 1. શનિવારે તમારા દાંત સાફ રાખો અને લીમડાથી દાંત સાફ કરો. 2. શનિવારે શનિ મંદિરમાં જાઓ અને સાંજે છાંયડો દાન કરો. 3. દરરોજ કપાળ પર કેસરનું તિલક લગાવો. 4. સંતો અને મુનિઓને દાન કરતા રહો. 5. તમારો લકી નંબર 4 અને 8 છે. લકી રત્ન નીલમ છે. લકી કલર કાળો અને વાદળી છે. લકી વાર શનિવાર અને શુક્રવાર છે અને લકી મંત્ર ઓમ શં શનૈશ્ચરાય નમઃ અને ઓમ શ્રી વિષ્ણવે નમઃ છે. કુંભ રાશિના જાતકોનું 2025 સારું રહે એ માટે કરો આ ઉપાય.
1. શનિવાર અને અમાવસ્યાના દિવસે શનિનું દાન કરો. 2. શનિવારે સાંજે પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. 3. મંગળવારે હનુમાનજીને ચોલા અર્પણ કરો. 4. દર ત્રીજા મહિને ગરીબો, મજૂરો, સફાઈ કામદારો, અંધ, અપંગ અથવા વિધવાઓને પેટ ભરીને ભોજન કરાવો. 5. તમારો લકી નંબર 8 છે. લકી રત્ન નીલમ, લકી કલર જાંબલી, કાળો અને વાદળી, લકી વાર શનિવાર અને રવિવાર અને લકી મંત્ર ઓમ શન શનૈશ્ચરાય નમઃ અને ઓમ શ્રી હનુમતે નમઃ. મીન રાશિના જાતકોનું વર્ષ 2025 સારું રહે એ માટે કરો આ ઉપાય. 1. ગુરુવારે વ્રત રાખો અને મંદિરમાં પીળી વસ્તુઓનું દાન કરો. 2. શનિવારે સાંજે છાયાનું દાન કરો. 3. ઘરની ઉત્તર પૂર્વ અને ઉત્તર દિશાઓ ખાલી રાખો અને ત્યાં જળ સ્થાપિત કરો. 4. દર ચોથા મહિને બુધવાર કે શુક્રવારે છોકરીઓને ભરપૂર ભોજન કરાવો. 5. તમારો લકી નંબર 3 છે. લકી રત્ન પોખરાજ, લકી કલર પીળો અને નારંગી, લકી વાર ગુરુવાર અને રવિવાર અને લકી મંત્ર ઓમ બ્રૂમ બૃહસ્પતે નમઃ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.